ઠંડી બહુ છે, બારે નિહરાતું નથી ને તમે પણ નિહરતા નહીં હમણાં.
કાવું કામ ને ઠંડી ન લાગે
જુલાઈ એટલો બધો તમને ઓલો એટલો બધો જુલાઈ તાપશે તો અહીંયા બેહી રહેવાય તો શું વાંધો છે? બેહી રહેવાનું, અહીંયા તાપ્યા રાખાય.
ભાઈ, એટલો બધો ભડકો કરાય જો તો ખરી.
હા વારું તો કેવી ટાળ છે જોવો ને.
હા વરી વારી. હમ ટાઈટ છે.
હમ
આટલો બધો આ ભડકો કરાય તાપનો ચૂલો કેવો હળગાયો હતો ચૂલો, કઈ ખબર પડે તને?
તો પણ બે હોય ને એટલે
બર્તન આ એટલા બધા કાઢવા ક્યાંથી ના એટલા બધા તો ખરી બર્તન.
એ તો બળતણ તો જંગલમાંથી લઈ આવાય, એમાં શું વાંધો છે? તો હે
હું જંગલમાં લઈ આવાય, લે જંગલમાં લઈ આવ બોલ.
જંગલમાંથી તો લઈ આવાય, એમાં શું વાંધો છે?
હમ આ આ આમ જો આમ જો આ આ તો મજા આવે તાપવાની એટલી.
તો આ આ તો આ તો મને કેવું એટલે હમણાં કેમ મજા આવે?
હું તો હમ મજા આવે તાપવાની તો. હા
હા,
મજા આવે તાપવાની. અટાણે ઠંડી ઠંડી હોય ને ચૂલો આવો ભડકો ચાલુ હોય તો મજા આવી જાય કા તાપવાની. કેમ ટાઈટ લાગી એટલું બધું આડું મરી કરવા તો?
કઈ કઈ
હમ ટાઈટ શું લાગે યાર, તું આવું શું કરે
તમને નથી લાગતી?
જરા કે નહીં
તો ઊભા થાવ ને સ્વેટર કાઢી નાખો ને બજારમાં ફરી આવજો.
એ આપણે ન કરે, બાયણે જરાક નીકળવાનું થતું જ નહીં. એમ તો ટાઈટ ન લાગે પણ ઠંડી લાગે. ટાઈટ તો જરાક નથી લાગતી આપણને, જરા તાપી ખરા પણ આપણે
ટાળ સીધું ગુજરાતીમાં બોલાય, ઠંડી બહુ છે એમ
ટાઈટ એટલે કઈ ઇંગ્લિશમાં થોડું બોલો, ગુજરાતી બોલો ટાઈટ ઠંડી. લ્યો
તો ઠંડી એમ કહેવાય.
ઠંડી એટલે ટાઈટ ને ઠંડી બધી એક જ, એમાં કઈ ફેર ન પડે. લ્યો વાત કરે છે તો ખબર પડે ને એમ કઈ.
તમારા જોડે મારે નથી મગજમારી કરવું.
હમ હમ તાપ્યા કરે એકલી એકલી.
હમ હું તો તાપું, હું તો તાપું જ છું, મારે કઈ થોડી કઈ કોઈની જરૂર હોય.
હું એમને હું તાપું તો હું તાપું તો
હું માણ માણ બળતણ લઈ આવી તો મારે કેમ જરૂર છે બીજાની?
હમ હમ
હે
બહુ ટાઈટ લાગે મને નાને બે ને ત્યાં કેટલો મસ્ત ચૂલો ચાલુ છે એને તાપી છીએ અમે બે. તો હલો મિત્રો, તમે પણ તાપવા. વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક શેર કોમેન્ટ કરી દેજો.
હે જેને ચૂલો નહીં હોય એ બિચારા શું કરતા હોય?
બોલો ચૂલો નો હોય આપણને શું ખબર શું કરતા હોય, આપણે તો ચૂલો છે તો તાપી જો.
હે નહીં ચૂલો નહીં હોય તો એ શું કરતા હોય?
કાંઈ નહીં, એ હુઈ જાય બે ગોદરા.
એટલે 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 હું કેમ આપણને ગેસ નથી જોઈતા, ચૂલો સારો
ચૂલો નો હોય ને બે ગોદરા વટીને હુઈ જાય સાન મુના બધા, બરોબર છે ને?
એવું બધું.
હા
ઓલા પાણે તમે જોવ ને એવડો મોટો લાકડો એ હું હળગે અહીંયા અહીંયા બધા તાપે છે ત્યાં.
હમ ક્યાં કણા એવું છે એમ?
હા, ઓલા પણ એ નહીં આપણે ઘંટી હતી પેલા.
હા હા અહીં કણે અહીં કણે હતી ને.
હા,
હા મેં જોઈ જોઈ.
ઓલા ભાઈને વાડા પાસે.
હા હા ને મોટો ભડકો કરી તાપે.
હા, એવડો મોટો લાકડો છે એ તો હમણાં કેદી હળગી ને કેદી પૂરા, લગભગ તો આ ઠંડી બી વહી જાય તો બી આ લાકડું નહીં પૂરું થાય.
હમ હમ શિયાળામાં ઠંડી હોય ને તાપવાની મજા જ આવે.
હમ
બધા જાય આમ આમ ફરતું કોઈ બેહીને તાપતા હોય, બાકી તાપવાની મજા આવે શિયાળામાં, તને ખબર છે ને?
હમ હમ એવું બધું.
આ સુલાઈ તાપવાની મજા ન આવે એટલી બધી, પણ આમ બધા એમ ગોર ફરતા બેઠા હોય અને વચમાં આવો મોટો ભઠ્ઠો ચાલુ હોય તાપવાનું, તાપવાની ખૂબ મજા આવી જાય.
હમ હમ જવું છે ત્યાં?
તમારે
મારે જવું જ છે, પણ ઓલું મને ઓલું થયું છે ને પાછું હડકાયું કૂતરું, એટલે નથી જવું મારે. ખબર છે ને તેના બહારાટી બોલાવે કૂતરાને, મારા માર થયું છે એટલે આપણે કઈ જવાનું થતું નથી.
એને કોક પકડી લઈ જાય તો સારું ને.
એ એને કોઈ પકડે નહીં, એને મારે.
એવું નહીં સારું.
બધાને કરડે એવો ખોટા ખોટો હેરાન કરે.
હા, મારે તો કાલે તો બારે જ નથી નીકળવું.
બહાર નીકળવું જ નથી.
પણ હું મોટર ગોઠવવા કોણ જાય, ચાલુ કોણ કરવા જાય?
એ તો તું કરીએ છે. ચાલો.
હું તો નહીં જાઉં.
હમ હમ
મોટર ચાલુ હું તો અહીંથી લાકડી લાંબી રાખા, સીધું પર બારું ત્યાં બટન ચાલુ થાય ને એવી રીતના રાખી દઉં.
હા તો એમ કરજે, બીજું શું ને.
પણ મોટર ને એવું કોણ ગોઠવશે કાલ?
તું
ને બટન કોણ ચાલુ કરવું?
તું
પિન કોણ ભરાવે?
તું તારે જ બધું કરવાનું છે, તો તું કરીને હું શું કામ કરું?
અમારે જ જરૂર છે પાણીની.
કોને મારે જરૂર છે? તારે નથી તો મારે જરૂર છે, મારે જરૂર છે નાવાની. તારે એકને જરૂર નથી, તારે એક જરૂર, મારે જરૂર.
ઠીક, હું મારે ને તમારે, મારે ને તમારે, મારે ને તમારે, મારે ને.
અમારી ઇંગ્લિશ ભાષા, ગુજરાતી ભાષા નહીં, ઇંગ્લિશ ભાષા, એટલે તને ન આવડે.
એવું છે.
હા
ઠીક, અમે તો ભણેલા નથી ને.
હા, ઇંગ્લિશ નથી ભણ્યા એટલે ઇંગ્લિશ મીડિયમ નથી ગઈ તું એટલે.
હા, તો હું કાલ ઇંગ્લિશ મીડિયમમાં જવા અને શીખી આવે ઇંગ્લિશ ભાષા.
જાય છે, વાંધો નહીં, શીખી છે હો. હમ
કઈ કઈ ભાષા શીખવાની?
ઉર્દુ, ઇંગ્લિશ, મરાઠી, તમિલ માંથી મને એક ભાષા નથી આવડતી.
પછી બીજી? હા,
એક આપણી ગુજરાતી આવડે, બાકી ઇંગ્લિશ હિન્દી બી આપણને ન આવડે ભાઈ, એ આપણું કામ નથી બોલવું. તને આવડતી હોય તો તું બોલ.
એમ નહીં,
હું બોલ.
આપણે ગુજરાતી વાળા બધી બધી ભાષા આપણને આવડી જાય.
ગુજરાતી એકદમ હેલું એટલે બધાને આવડી જાય ફટોફટ. બે વાર નથી સુલા પાસે વાગી ગયા છે નવ, અને હવે જે કામ કરવાનું છે કામ ફટોફટ કરવા મળો.
હું તો આખી રાત અહીંયા જ હુઈ જવું છે, અહીંયા જ બેસી રહેવું છે.
એમ હાલતા આ એમને આ ચૂલો ચાલુ છે, અહીં હોય નહીં,
તમને કઈ પ્રોબ્લેમ છે? હું ખાટલા અહીંયા લઈ આવું ને, મારો ખાટલો છે ને.
ખાટલો લઈ આવે.
હા, હું ખાટલા અહીંયા રાખી દે ને એઠે તાપ થાય, નીંદર આવ્યા રાખે.
હા તો હાલ ખાટલો લઈ ફટોફટ. હા હા હમ તારે સારું લે, નીંદર આવ્યા કરે બોલ.
હા, બોલો, એવા તાપે તાપે હોય ને એ કેવું ગરમ ગરમ થઈ જાય અને નીંદર આવ્યા રાખે, બોલો.
હમ હમ તને નીંદર આવે કે ન આવે, પણ આ અટાણે તું કામ કર્યું ફટોફટ. હાલ બધા ઠામડા બધા એમને પડ્યા છે, નવ વાગી ગયા.
ઠંડી બહુ છે, અહીંયા જ ઉટકી નાખીએ તો નહીં હાલે?
હમ હાલે હાલે એમ કરી બીજું આઈને આઈને ઉટકી નાખ.
હમ તાપતા તાપતા કા.
હા હા
હમ એ વાત સાચી લે. એક તગારામાં ઉટકી નાખાય ને એક તગારામાં ધોઈ નાખાય.
હું એમ જ કરજે.
હા, એમ કરાય.
હા તો હાલો મિત્રો, આ છે ને આ ઊભી નહીં થાય સુલાઈથી, મારે જ બધું કરવું જોઈએ. ઠામડા બામડા મારે જ ઉટકવા પડશે. આ સુલાઈ છે ને બેઠી રહે, આજે આમનામ કઈ નહીં બેઠી છે આમનામ, એટલે એ મારે જ બધું કામ કરવાનું થાય. આ તો બધું હું બતાવવાનું હોય, બાકી મારે કામ કરવું પડે. આજે આ ઊભી નથી થતી, શું કરું? કઈ ન કોઈ ઊભી નથી થતી અને ચૂલા બેઠી બેઠી તાપે છે. હાલો આપણે ફટાફટ આપણું કામ કરવા મળી આપણું.
તો માણોને શું કામ તમે બતાવ્યા રાખો, હું ઠામ ઉટકું છું ને હું બધું કરું છું ને, એ છે ને આપણે પર્સનલ વાત છે, એ કોઈને નહીં કહેવાય.
પણ પર્સનલ વાત છે તો તો ઊભો થઈને ફટાફટ કામ કરવા મળી. હું બેઠી છે કઈ
મોટી મોટી કરો છો, હું ઠામ ઉટકું, હું રાંધું છું, રોટલી બનાવતા તો આવડતું નથી, શાક વઘારતા તો આવડે આવડતું નથી, અને વઘારેલા ભાત બનાવવાનું, ખીચડી બનાવવાનું એ તો નથી આવડતું.
હમ
લુગડા ધોતા તો આવડતું નથી. લુગડા ધોવામાં પાવડર નાખીને પલાળીને કાઢીને નાખી દે દોરી.
આથી
અને મોટી મોટી વાતો કરો છો. જવા દેવો હમણાં વાતો કરવાનું તમે અહીંયા આવડતું તો કઈ રૂપિયાનું નથી.
હાલો, મારે આની હારે મગજમાં નથી કરવાનું થતી, બરોબર? મેં તાપી લીધું, આને તાપી લીધું, આ એનું કામ પૂરું કરી દે હમણાં, હું મારું કામ જે કહે છે એ કરી દઉં, આ એનું કામ કરી દે. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી. અમારો વિડીયો ગમે પસંદ આવ્યો તો like share comment like share comment કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો,
તો લાઈક કરજો, subscribe કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને કમેન્ટ કરજો.
શેર કરજો, કોમેન્ટ કરજો. ફરી પાછા મળશું નવા વિડીયોની અંદર.
ફરી મળશું કાલે.
હા, ફરી પાછા મળશું નવા વિડીયોની અંદર. ત્યાં સુધી તમે આ વિડીયો જોઈ લીજો.
અને તમને ઠંડી લાગતી હોય ને તો ચૂલાએ તાપ્યા રાખજો.
એ તો તાપે જ ને, કે આપણી ઘર ન કઈ બેઠા રહે, એનું કામ કરે.
હમ બળતણ જંગલમાંથી લઈ આવાય.
હા, હારું હાલો, આવજો બધા.
હમ અને તાપ.
આ તો વાતો કર્યા રાખે, મારે કામ છે જરૂર. આવજો આવજો બધા, આવજો.